આ સાથે ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે. મહત્વના સમાચાર પર નજર કરીશું. સમાચાર મળી રહ્યા છે સુરતમાં, જ્યાં વધુ એક આગની ઘટના બની છે. વધુ એકવાર આગનો બનાવ બન્યો. મંડપના ગોડાઉનમાં એક ભીષણ આગ લાગી છે. કતારગામ GIDC વિસ્તારમાં આ આગનો બનાવ બન્યો છે. આગની ઘટના બનતા જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી રહી છે. ફાયર વિભાગનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે અને પ્રાથમિકતા એ છે કે આગ કાબુમાં લેવાય અને ત્યાં જે લોકો પણ ફસાયેલા છે તેમને બહાર કાઢવામાં આવે, બચાવવામાં આવે. આજ અંગે જાણકારી આપશે રાકેશ બ્રહ્મભટ્ટ, લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, શું પરિસ્થિતિ ત્યાં, શું વિગતો?
બિલકુલ, સુરત ફાયર વિભાગ ફરી એક વખત દોડતું થયું છે. રાજ ટેક્સટાઇલ માર્કેટની આગની ઘટના હજી સમી નથી ત્યાં કતારગામ GIDC વિસ્તારમાં આવેલા મંડપના ગોડાઉનમાં લાગેલી ભીષણ આગના પગલે અફડાતફડી અને નાસભાગના દ્રશ્યો સર્જાયા છે. તસવીરો આપને બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે આગ ઉપર કાબુ મેળવવા માટેના જે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. મંડપના ગોડાઉનમાં આગની આ ઘટના બનવા પામી છે અને જોઈ શકાય છે તેમ કે આગની જે પ્રચંડ જ્વાળાઓ છે તે ઊંચે સુધી જઈ રહી છે અને સતત પાણીનો મારો છે તે હાલ ચલાવવામાં આવી રહ્યો છે. મહત્વની વાત એ છે કે આ વિસ્તારની અંદર જે મંડપ ઊભું કરવામાં આવ્યું છે તે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે અને ખુલ્લા પ્લોટની અંદર જે મંડપ સહિતનો ડેકોરેશનનો જે સામાન છે તે સંગ્રહ કરી રાખવામાં આવ્યો હતો. હાલ ફાયર અધિકારી આપણી જોડે મોજૂદ છે, સીધી વાત કરીશું તેમના જોડે. આપનું નામ શું?
મારું નામ SD Dhobi, deputy chief fire officer છું. ઘટના સ્થળની પરિસ્થિતિ ગંભીર હોય એટલે તાકીદે તમામ જે મુખ્ય ફાયર સ્ટેશન છે નજીકના, ત્યાંથી ઘટના સ્થળે ટીમો મોકલી આપવામાં આવેલી છે.
આગ
આ લગ્નનું જે મંડપનું ગોડાઉન આવે એમાં આગ છે. આગ વધારે પસરીને જાય એને રોકવાના પ્રયત્ન ચાલુ છે.
ખાતા આવેલા છે.
ચાલુ છે, કામગીરી ચાલુ છે.
તો બિલકુલ જે પ્રમાણે આપ જોઈ શકો છો કે અહીં અધિકારી મોજૂદ છે, ફાયર ચીફ ઓફિસર પણ ઉપસ્થિત છે. સીધી વાત કરીશું તેમના જોડે. जी सर, बताइए किस तरह इंडस्ट्रियल विस्तार में इस तरह मंडप का सामान?
अभी इंडस्ट्रियल विस्तार है, मंडप का गोडाउन बनाया हुआ है, लकड़े का गद्दा भी है, लकड़ा भी है, फ्लेमेबल मटेरियल है बहुत ज़्यादा, तो कंट्रोल करने का कोशिश कर रहे हैं। 8 से 10 गाड़ियाँ लगी हुई है अभी और फायर की पूरी टीम लगी हुई है।
इंडस्ट्रियल विस्तार में इस तरह मंडप का गोडाउन क्या खड़ा कर सकते हैं?
वो तपास का विषय है, ये मंजूरी है या नहीं है वो तपास का विषय है।
તો બિલકુલ મંજૂરી મેળવવામાં આવી છે કે નહીં તે તપાસનો વિષય બની રહી છે, પરંતુ જે પ્રમાણે આપ તસવીરો જોઈ શકો છો કે હજી પણ આગ બેકાબુ છે અને પાણીનો સતત મારો છે તે ફાયરના જવાનો દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે. જે મંડપનું ગોડાઉન હતું કે જેમાં લોખંડની એંગલો, લાકડાનો સામાન, પડદા સહિત જે સામાન છે, એટલે ડેકોરેશનનો સામાન વધુ પડતો હોવાના કારણે આ સામાનની અંદર આગ લાગતા આગ વધુ વિકરાળ બની છે. આપણે બીજી બાબત એ પણ જણાવી દઈએ કે આ કતારગામ GIDC નો જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની અંદર ખુલ્લો પ્લોટ આવેલો છે કે જ્યાં આ મંડપ ઊભું કરવામાં આવ્યું છે. એટલે જે સ્થાનિક ઝોન કક્ષાએથી આ મંજૂરી આપવામાં આવી હતી કે કેમ તે પણ એક સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. એટલે આ તપાસનો વિષય બની રહ્યો છે, પરંતુ ક્યાંક લાગી રહ્યું છે કે જે ઝોનની રહેમ નજર જ આ ગોડાઉન છે તે અહીં ઊભું કરવામાં આવ્યું હોઈ શકે છે. એટલે જો સ્થાનિક ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની અંદર આગ લાગે તો બાજુના જે ખાતાઓને પણ લપેટમાં લઈ શકે તેવી સંભાવનાઓને અહીં નકારી શકાય તેમ નથી. જે પ્રમાણે પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે તે તસવીરોની અંદર સ્પષ્ટ જોઈ શકાય છે કે બાજુમાં જે ઇન્ડસ્ટ્રીયલ ખાતું આવેલું છે જ્યાં કાપડનો જથ્થો રહેલો છે, મશીનરી રહેલી, જો આ ખાતું પણ આગની લપેટમાં આવી જાય તો ભારે નુકસાન થવાની ભીતિ પણ રહેલી છે. હાલ અફડાતફડી ભર્યો માહોલ અને જોઈ શકાય છે કે ચારો તરફથી પાણીનો સતત મારો ચલાવવામાં આવી રહ્યો છે. જે ઇન્ડસ્ટ્રીયલ વિભાગના જે ટોપ ફ્લોર પરથી પણ સતત ફાયરના જવાનો જે પાણીનો ફ્લો ચલાવી રહ્યા છે અને આગ પર કાબુ મેળવવા માટેના જે પ્રયત્નો છે તે હાલ કરવામાં આવી રહ્યા છે. સુરતમાં છેલ્લા 24 કલાકની અંદર આગની આ બે ઘટનાઓ સામે આવી છે અને તેના કારણે ફાયર વિભાગે ભારે જહેમત ઉઠાવવી પડી રહી છે. તમામ ફાયરનો કાફલો ઘટના સ્થળે મોજૂદ છે. જાતે ફાયર ચીફ ઓફિસર અહીં આવી પહોંચ્યા છે, કારણ કે રાજ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી ભીષણ આગની ઘટનાએ હજી તો સમય વીત્યો નથી અને ત્યાં આ ફરી એક ભીષણ આગ જે લાગી છે અને આગ ઉપર કાબુ મેળવવા માટેના જે પ્રયત્નો છે તે કરવામાં આવી રહ્યા છે. આ સ્થાનિક લોકો જોડે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે ખરેખર શું આ ગોડાઉનને કોઈ મંજૂરી આપવામાં આવી હતી કે કેમ. જે ટેબલો છે એ ગોડાઉનમાંથી હાલ ખસેડવામાં આવી રહ્યા છે. સુરતનો આ કતારગામ GIDC ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે. બહારની તસવીરો આપને બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે ઇન્ડસ્ટ્રીયલ ખાતાઓ આવેલા છે અને આ ખાતાઓના બરોબર લગોલગ આ જે ગોડાઉન છે તે ઊભું કરવામાં આવ્યું હતું. હાલ આ તમામ જે ખાતાઓ છે અને ખાતાઓની અંદર જે પ્રમાણેની આ આગ ફાટી નીકળી છે અને તેને જોતા અહીં જે લોકોમાં ભય છે, શું કહેશો, આગની ઘટના, ગોડાઉનને મંજૂરી ખરી?
આ નિર્માણ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ છે, ફૂલપાડા ગામ વિસ્તાર છે, ત્યાં જે છે મંડપનું ગોડાઉન છે. મંજૂરી તો લીધી કે નથી લીધી એ તો એમને ખબર છે, પરંતુ અહીંયા કચરો પાછળ સળગાવવાથી અહીંયા જે આગ લાગી હતી, મંડપનો સામાન લાકડાને એવું બધું ગાડલાનો હોય છે, એના હિસાબે જોરમાં આગ પકડી લીધી. અને આજુબાજુમાં જે ઇન્ડસ્ટ્રીયલ એમ્બ્રોઇડરી મશીન બે મકાનમાં ચાલે છે, એ મકાનમાં પણ આના હિસાબે આગ લાગી ગઈ. ફાયરની ટીમ સમયસર અહીંયા આવી ગઈ છે અને એની કાર્યવાહી હાલમાં ચાલુ થઈ ગઈ છે.
બિલકુલ, ફરી તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું કે હજી પણ આગ બેકાબુ છે અને જોઈ શકાય છે કે ટોપ ફ્લોર અને પછી એના નીચેના ફ્લોર પરથી ફાયરના જવાનોએ હવે પાણીનો મારો ચલાવવાની શરૂઆત કરી છે. એટલે 4થી 5 બાજુએથી આ પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. પતરાના શેડ ઊભા કરવામાં આવ્યા હતા અને પતરાના શેડની અંદર આ સંપૂર્ણ ગોડાઉન છે તે ઊભું કરાયું હતું. એટલે મંજૂરી મેળવી છે કે કેમ તે એક તપાસનો વિષય બની રહી છે. પરંતુ જો આ વિસ્તારની અંદર આ પ્રમાણે મંજૂરી વિના જો ગોડાઉન ઊભું કરવામાં આવ્યું હોય તો ચોક્કસથી કાર્યવાહી થવી જરૂરી છે, કારણ કે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની અંદર આ પ્રમાણે મંડપનું ગોડાઉન ઊભું કરવું ત્યાં પણ એક નિયમોના વિરુદ્ધ હોઈ શકે છે, જે હાલ કોર્પોરેશન માટે તપાસનો વિષય માંગી લે છે. સતત પાણીનો મારો છે તે ચલાવવામાં આવી રહ્યો છે, એટલે કેટલા સમયની અંદર આગ કાબૂમાં આવી શકે તે કહેવું હાલ મુશ્કેલ છે. જી
બિલકુલ, આભાર રાકેશ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.